પોરબંદરમાં લોહાણા સમાજની બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં જલારામ મંદિરની ટીમ ચેમ્પિયન બની હતી. પોરબંદરમાં શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટનું ખાસ આયોજન લોહાણા જ્ઞાતિજનો માટે રાખવામાં આવ્યું હતું. આયોજનમાં 150થી પણ વધુ લોહાણા ક્રિકેટ પ્રેમીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં 120 પ્લેયર પર બોલી લાગી હતી અને બાકીના 30 પ્લેયરથી પણ વધુ અનસોલ્ડ રહ્યા હતા. આ અનસોલ્ડ પ્લેયરને નિરાશા ન મળે અને પોતાની અંદર સેલ્ફ કોન્ફિડન્સ જાગે તે માટે થઈને અનસોલ્ડ પ્લેયરોની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બધા જ પ્લેયરોને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ વિજેતાને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં પોરબંદર લોહાણા મહાજન, રાણાવાવ લોહાણા મહાજન બે અને જ લોહાણા સમાજની સામાજિક સંસ્થાઓ દ્વારા 15 જેટલી પોતાની અલગ અલગ ટીમો તૈયાર કરવામાં આવી હતી. ત્યારબાદ બોક્સ ક્રિકેટનું ભવ્યથી ભવ્ય ઓપનિંગ રાખવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવોના હસ્તે આ બોક્સ ક્રિકેટ ઓક્શન ટુર્નામેન્ટનો પ્રારંભ થયો હતો. આયોજનના મુખ્ય હેતુ લોહાણા સમાજના યુવાનો, વડીલો અને આગેવાનોને ઓળખે તેમજ સ્પોર્ટ્સને લગતી પોતાની અંદર રહેલી શક્તિઓ બહાર લાવી શકાય છે. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમ તરીકે જલારામ મંદિર પોરબંદર થઈ હતી, જેને રોકડ પુરસ્કાર રૂપિયા 11,111 આપવામાં આવ્યા હતા અને રનર્સ અપ ટીમ તરીકે લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોનને 5555 રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. જેમાં લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન ટીમના ઓનર ગોવિંદા ઠકરાર દ્વારા જે રકમ જીત મેળવીને પ્રાપ્ત થઈ છે તે રકમ તે પોરબંદર લોહાણા મહાજનને ભેટ કરશે. ગોવિંદ ઠકરારના આ નિર્ણયને લોહાણા સમાજના લોકોએ ખૂબ જ બિરદાવી છે.